આણંદ શહેરમાં એનડીડીબીના ઓડિટોરિયમ ખાતે આજે હોમિયોપેથિક ક્ષેત્ર માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે Samuel Hahnemann's Applied Homeopathy online course અને ડિજિટલ ઓર્ગેનોન ઈ બુકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કહ્યું હતું કે હોમિયોપેથી વ્યક્તિના વિચારો અને સ્વભાવમાં કાયમી પરિવર્તન લાવવાની ક્ષમતા ધરાવે છે. તેમણે કહ્યું કે ભારત વિશ્વમાં એકમાત્ર એવો દેશ છે જ્યાં હોમિયોપેથીને સૌથી વધુ સરકારી સમર્થન પ્રાપ્ત છે. કાર્યક્રમના આયોજક ડોક્ટર કૃતિક શાહ દ્વારા તૈયાર કરાયેલો શાહ કોર્સ વિશ્વનો પ્રથમ એવો કોર્સ છે જેમાં એલોપેથી, હોમિયોપેથી, નેચરોપેથી અને ડાયટોલોજીનો સમન્વય કરવામાં આવ્યો છે. આ કોર્સ મહિલા સશક્તિકરણ અને ગ્રામીણ સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ સાબિત થશે. ખાસ કરીને લગ્ન પછી પ્રેક્ટિસ છોડનારી મહિલા ડોક્ટરોને ફરી સેવા સાથે જોડવાનો ઉદ્દેશ ધરાવે છે.
કાર્યક્રમ જે છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના વિઝન ઉપર, એટલે કે હોલિસ્ટિક હેલ્થ કેર, જે પ્રધાનમંત્રી મોદી સાહેબનું વિઝન છે એના ઉપર આધારિત છે, જેમાં મલ્ટિપલ મેડિકલ ફેકલ્ટીઝના એક્સપર્ટ્સ ભેગા થઈને માનવતા માટે અને સમાજના સેવા માટે અ, આગળ આવીને પોતપોતાના જ્ઞાનનું પ્રદાન કરશે. આ જે કોર્સ જે છે એ ઓનલાઈન કોર્સ છે, જેમાં experts of modern medicine clinical diagnosis શીખવાડશે, મતલબ બીમારીનું નિદાન કેવી રીતે કરવું એ શીખવાડશે. Experts of homeopathy homeopathy treatment શીખવાડશે, એટલે હોમિયોપેથી સારવાર શીખવાડશે. અને નેચરોપેથી અને ડાયટોલોજી એ આ પ્રોજેક્ટનો, આ કોર્સનો એક ભાગ છે કે જેના વડે નેચરોપેથિક જીવન એટલે કુદરતી જીવન, કુદરતથી નજીકનું જીવન અને ડાયટ એટલે શુદ્ધ આહાર અને આહાર વિશે આહાર વિશેની સમજનો ભાગ છે કે જેથી વ્યક્તિ બીમાર ઓછો પડે, એટલે એને ડૉક્ટર પાસે જવાની જરૂર ઓછી પડે. આ પ્રધાનમંત્રી મોદી સાહેબના વિઝન ઉપરનો આખો કાર્યક્રમ છે, જે વિશ્વનો પ્રથમ છે, જેના માટે અમે સદભાગી છીએ કે આદરણીય રાજ્યપાલ શ્રી અ, પોતે અ, અ, મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી અને એમનું એમના હાથે ઉદ્ઘાટન કરવાના છે. બીજો પ્રોજેક્ટ જે છે એ જેમ આપણા પાઠ્યપુસ્તક એટલે પ્રિન્ટેડ ચોપડીઓનું ડિજિટલ બુકમાં ટ્રાન્સલેશન અથવા ટ્રાન્સફોર્મેશન જરૂરી છે, તેમ ભાગવદ્ ગીતાનું ટ્રાન્સફોર્મેશન થયું છે, એવું અમારી હોમિયોપેથીની ભાગવદ્ ગીતા એટલે ઓર્ગેનોન ઓફ મેડિસિનનું knowledge of psychology, knowledge of colour psychology, infographics અને ટાઇપોગ્રાફિક્સના માધ્યમથી આખું ટ્રાન્સફોર્મેશન કરવામાં આવ્યું છે, જેથી વ્યક્તિઓ એનો સારામાં સારા અ, વિચાર સાથે સૌથી વધુ એનો ઉપયોગ કરી શકે, જેથી દર્દીઓનું અને અને ઇવેન્ચ્યુઅલી સમાજનું ભલું કરી શકે.